એક કિલોમીટર છે છે રાજસ્થાનની બોર્ડર. આપણે લેવાનું હોય પાલક, આ પથ્થરની ખાણ. પેલા ભાવમાં ક્યાં હરખું આવે. હનુમાન બાપા આપણે મંદિર આ ટાઈપનું ટૂંકમાં લેવાનું છે. માતાજી મૂર્તિ ને એવું લેવું. આ મંદિર હવે લેવાનું જ. હાલતા થઈ ગયા, માતાજી નામ નાસ્તો કરવા ઉભા રહ્યા છે. અમારા આ ડ્રાઈવર સાહેબ છે, ગાડી હાકે. તો હાલો આપણે જો અહીંયા આવી ગયા અંબાજી મંદિરે ના દર્શન કરી લીધા, પણ આપણે વિડીયો તે નતો ઉતારતો. દિવસના બહારથી આપણે ગેટ નો વિડીયો બતાવી, અંદર તો મોબાઈલ હલાવ છે નહીં. આપણે ક્યાં દર્શન કરવા. જો અહીંયા મંદિરના તમને ગેટે અહીંથી બતાવું, જોઈ જવો તમે મસ્ત મજાનું. તો આપણે મંદિરના ગેટેથી વિડીયો ઉતારી લીધો. તો હાલો આપણે આગળ જોતા જોતા આવી ગયા કોટેશ્વરમાં અને અહીંયા માર્બલ પથ્થરનું બધું બનતું હોય. આપણે એને લેવાનું હોય પાલક, એ જોવા જાય અહીંયા સાઈડ. એટલે જો આપણે આ બાજુ અહીંયા હમણાં ગેટ આવશે આગળ. જો આમાં હાંજે જો આ ટાઈપના માર્બલ આ પથ્થરનું બધું બનતું હોય ને એ વસ્તુ આપણે લેવાનો માતાજીના મઢે પાલક, એટલે એ લેવા જાય. તમે જોવો આમાં મસ્ત મજાની હતી મૂર્તિ ને એવું બધું કોટેશ્વરમાં. તો આગળ આપણે જો અહીંયા અહીંયા ખાણ આવી ગઈ. આ જો આ પથ્થરની ખાણ, આપણે આરસ પથ્થર કહેતા હોય ને એની જો અહીંયા કણે રસ્તેથી દેખાય. જો આપણે અહીંયા કણે એવું છે ઓરિજિનલ માર્બલ. જો આ અમારા ભાઈ કે ઓરિજિનલ માર્બલ એવું છે. આગળ જોતા જ આવી આપણે હજી હજી જગ્યાએ ભાવ પૂછવાનો. પેલા ભાવમાં ક્યાં હરખું આવે. આપણે બહાર આવ્યા બહુ એટલે કેટલી જગ્યાએ ભાવ ને એવું પૂછવું પડે. જ્યાં હરખું આવે ને આગળ લઈશું. એટલે હજી તો ઘણું રખડવાનું છે, આપણે આગળ હજુ બતાવતા જાવું. અહીંયા કણે ગાડી ઊભી રાખી, આ બાજુ આગળ આવીને રસ્તામાં કીધું જોઈ જોઈ ભાવ ભાવ પૂછવી, પછી આગળ જાવી. જો અહીંયા કણે હે ને હંધુય આમ લાગત બનાવેલ જ છે, એ વસ્તુ જ છે આગળ એવું હંધુય મૂર્તિ ને એવું હંધુય. તો આગળ આપણે પેલા જોઈ જોવી, આપણે લેવાનો હે પાલક. તો હાલો હંધાય હેઠા આવી ગયા, આપણે જાવી. અહીંયા કણે હંધાય જો જોવા જાય હે, ભાવતાલ પૂછવાનો ને જોવાની છે આપણે મૂર્તિ કેવી છે હંધુય પાલક ને એવું. આગળ તો જો હંધાય પાલક ને એવું જોવે છે. આપણે આ બાજુ મૂર્તિ જોવા આવી ગયા, પાલકના વિડીયો લીધા અને હું આ મૂર્તિ જોવા આવ્યો. આ બાજુ જોવો તમે મસ્ત મજાની માતાજી મૂર્તિ ને એવું લેવું હોય તમારે ગણપતિ બાપાની મૂર્તિ ને એવું તો એ હંધુય જો આ બાજુ આ હંધુય માર્બલ પથ્થરનું જોવો આ હંધુય વસ્તુ. તો આપણે જોયા અને આગળ હંધુય જોવા જ જાવી. હવે હજી એક જગ્યાએ ભાવ પૂછ્યો, પણ હવે બીજી હજી તપાસ કરવી એટલે માયા આવી હજી ભાવ ને એવું પૂછી લેવી. જો અહીંયા કણે મસ્તના પાલક ને એવું આ બાજુ એવું જ કામ છે.
તો હાલો આગળ જાય. અહીંયા કણે અંદર હંધાઈ જાય છે, આપણે જાવી જઈ જોવા હંધાઈ કે અહીંયા. તો હાલો કીધું આમાં જ આવી, હજી તપાસ કરી લેવી. આપણે આમાં કામ ચાલુ છે ને એનો અવાજ આવતો હોય ભેગો ભેગો. તો જો આ મંદિર છે, આમ હંધાઈ આગળ જોવે જ છે. આપણે આ બાજુ જોઈ જોઈ જુઓ તમે. અહીંયા કણે જોયા, પણ અહીંયા કણે થોડાક નાના નાના છે મંદિર ને એવું. આમાં તો કેટલી બધી દુકાન છે જોવો તમે. અહીંયા કણે મસ્ત ના છે નાના નાના મંદિર ને એવું. આગળ જોવી છે હંધાઈ. હવે અહીંયા કણે મોટું છે મંદિર, પણ હંધાઈ આડા ઊભા છે ને. અહીંયા કણે જો આ નનકા નનકા મંદિર, આ હંધાઈ નનકા મંદિર. અને અહીંયા જોવે છે અમારે આ મંદિર મોટા છે. અહીંયા આ ટાઈપનું છે, જો આ રહ્યું ને આ ટાઈપનું આ જોવે છે અહીંયા મોટું મંદિર. આપણે જો આ હંધાઈ આ પેલા જોતા, હવે અંદર દુકાનમાં ગયા છે જોવા. જો આ આ પાલક આ મંદિર પેલા જોતા હતા હંધાઈ. જોવો તમે આવડું આ કેવું છે છે ને મસ્તનું. હંધાઈ આગળ જોવા ગયા છે, હજી તો ઘણા બધા જોવાના છે, પણ કીધું આ જોતા ને હવે આ ટાઈપની ડિઝાઇન જોઈને હંધાઈ અંદર જોવા ગયા છે. અને ભાવ ભાવ પૂછવી આપણે કેવું લેવું એ હંધાઈ જોવી આગળ. અહીંયા કણે આપણે એક જો જોરદાર મંદિર જોયું છે અને બીજી આંટો મારતા આવી, નકર પછી પાછા આવીશું. જો આમ બીજે જોવા જાવી ના મજા આવે તો. બાકી જો અહીંયા કણે છે ને આપણે આ જોયું હતું આ મંદિર, અને એમાં જો આ ટાઈપના આવા દરવાજા છે ખુલે એવું, જો ખાના વાળું છે, બે સાઈડ ખાના આવશે. આ ટાઈપનું જોયું હતું આપણે. એટલે હવે અહીં બીજી આગળ જોવી છે, નકર પછી અહીંયા આવશું પાછા. હવે આગળ જાવી છે, જો બીજી કઈ પસંદ આવે તો અહીંયા કિંમત એમ તો ઘણી થાય, મોંઘું પડે અને આમ સસ્તું થોડુંક પડે. આપણે એ બાજુ બનાવતા ન હોય ને આવું, આ બાજુ તો આવું હતું બનાવે, પથ્થર જ આ બાજુ નીકળે મોટા ખાણીમાં માર્બલ. હા, એટલે એવું છે. એટલે આ અમારે બોલ લે હું આપણે બનાવતા હોય વીડિયો હારું હાર કાંઈ બોલે નહીં ફોટો. જો આ હંજે બનાવે તો હાલો આગળ જોતા જ આવી છે.
બોલું હોય બાઢી.
જો આમાં હંજે લાગત એ જ દુકાનો આવે છે. એટલે આગળ હવે જાવી અને બીજે જોઈ, નકર પાછા જાહું. આપણે ગયા તા એ દુકાને, આવ્યા છે આગળ બીજી દુકાને. જો આમાં હજી કામ ચાલુ જ છે, કોતરણી કામ બનાવે છે આ ભાઈઓ. અને આપણે જો આ દુકાને જાય છે હંધાઈ. ઓહો, અહીંયા જબરો પાલક છે બહુ. એટલે આપણે મંદિર આ ટાઈપનું ટૂંકમાં લેવાનું છે, જોવે છે. હવે અહીંયા કણે હાલો શું થાય છે આગળ જોઈ આપણે હજી ડિઝાઇન કેવી આપણને પસંદ આવે. અને આ ખાના વાળું જ લાગે, હા જોયું તી કલર વાળું ના કલર વિનાનું છે. એટલે આ અહીંથી સેજ નાનો છે. હવે દુકાનમાં જઈને જોવે છે હજી. જો આ તો અહીંથી નહીં નાના નાના છે પાલક એવું છે. તો આગળ હજી જોવી આપણે હાલો આગળ કેવા કેવા છે અહીં દુકાનમાં. હવે આ મોટા મોટા મંદિર જોયા અને પાછા જોવે અને પાછા અહીંયા કણે એમ તો ખાના વાળા આવે. જો આ ટાઈપના ખાના ખાના વાળા બે સાઈડ ખાના આવે જ આમાં. એટલે એવું છે મોટા. હવે આમાં જોવે છે હંધાઈને પસંદ કેવું આવે ને પસંદ હંધાઈને આમ આવવું જોઈએ ને એ ટાઈપનું લેવાનું છે આપણે.
હાલો તો હવે અહીં જોયું, હવે આગળ હજી જવાનો પ્લાન છે એટલે ગાડી જો આવી ગઈ છે, હંધાય બેહવાના છે ગાડીમાં. ને આપણે આ મોટું પસંદ કર્યું પણ અહીંયા જે શેઠ ફોન નથી ઉપાડતા, ફોન કર્યો તેના કારીગરે. હવે આગળ જોતા આવી પેલા આપણે. હાલો તો આગળ જવા દેવી છે હવે. હાલો બેહો બેહો હંધાય ગાડીમાં, હાલો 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 બેસો હંધાય ગાડીમાં. હા તો જો આપણે આગળ ગાડીમાં બેસીને નીકળી ગયા આવીને આગળ આવ્યા થોડેક લગી. હવે અહીંયા કણે જોવાનો પ્લાનિંગ છે, થોડેક આગળ આવી ગયા હવે આ સાઈડ આપણે. અહીંયા એમ તો છે જો અહીંયા મસ્ત મજાનું જોવો તમે, આ મૂર્તિ જ અહીંયા બનાવે જો અહીંયા લખ્યું મૂર્તિ આર્ટ. એટલે આગળ આમાં હજી જોઈ જોઈ ગાડીમાંથી ઉતર્યા છે હવે અને જાવી છે આગળ જોવા. અહીંયા કણે અડધા અડધા મોર ભાગી ગયા હબબ જોવો હવે અહીંયા કણે. ઓહો અહીંયા તો આવી મૂર્તિ હોત બનાવે હે બજરંગી હનુમાન બાપા. જો હંધીએ બાપા સીતારામ. જો આપણે મંદિર લેવાના અલગ અલગ મંદિર જોવી હંધીએ જે કેવું મંદિર પસંદ આવે એ હંધી જોવે છે હંધાઈ લોકો. હવે આમાં હંધી જો અહીંયા કણે જો આ બાજુ હંધી મૂર્તિઓ છે બનાવેલી કોતર કામ કરીને જોવો તમે મસ્ત મજાની હંધી મૂર્તિ જે લેવી હોય ને જો હંધી. હાલો તો હવે જો ના મંદિર જોઈએ ને પાછા આગળ જાવી અને હમણાં આવશે રાજસ્થાનની બોર્ડર. આપણે આગળ અહીંયા થોડીક જ સેટી છે, એક કિલોમીટર છે, પણ હવે આગળ ના જાવી તો જાવી એવું છે, નકર જો અહીંયા કણે હજી મંદિર જોતા જ આવી આગળ આવા આવી ગયા. આવી જો પાછા આગળ ગાડીમાં હવે જોવા જ આવી અહીંયા કણે હંધે જો આ એની બજાર આવી ગઈ આખું હંધે, તો આમાં હંધે જોવા જાય છો હંધે હાલતા થયા. હવે અહીંયા કણે આગળ તો જો મંદિર જોવાના છે આપણે મસ્ત મજાના. જો આ મંદિર હવે અહીંયા કણે બતાવું આપણે કેવું છે મસ્ત મજાનું. જો આ મંદિર છે, આ જોવી છે હવે મસ્ત મજાનું. અહીંયા કણે આગળ તમે જો મસ્ત મજાની કાચ અંદર મૂર્તિઓ રાખી, એના મહાદેવની શિવલિંગ પણ બનાવેલું જોવો આગળ મસ્ત મજાની. અને આમાં તમે અંદર તો જોવો, અંદર મસ્ત મજાની મૂર્તિ છે આપણે જે જોવો તમે કેવી કોતરણી કામ ડિઝાઇન કરેલું, આ આખી બજાર જ એની.
આમ આની હાઈટ હશે ટોટલ આમ પાંચ.
આગળ આપણે મૂર્તિ જોઈને પાછા નીકળી ગયા મંદિર ને એવું. હવે પાછું આગળ લીધું ને અહીંયા કણે પાછા બોર્ડર હમણાં થોડીક જેટી હતી કે પાછા વળી ગયા, રાજસ્થાનમાં ગયા નથી આપણે. જો અહીંયા કણે અને ત્યાં હજી મૂર્તિ ને એવું જોયું અને આગળ જઈને પાછા જોવી. હાલો તો પાછા ગાડી ઊભી રાખી દીધી અને પેલા આવ્યા હતા ને એ જગ્યાએ આવ્યા હવે. જો અહીંયા શેઠ આવી જાય તો આનું આપણે કાંઈક કરવી. આ આપણને મંદિર પસંદ આવેલું છે તો હવે પછી જોઈ જોઈ શું થાય છે. અહીંયા કણે જો આજે કારખાનામાં આનું કામ ચાલુ છે, આ જે મંદિર બને છે હા નનકા હે, આપણે તો મોટું જોઈ છે, પણ હવે જોઈ બહાર શું થાય શેઠ આવે એને. હાલો મિત્રો પાછું હે ને હવે આપણે ફાઇનલ થઈ ગયું છે. અહીંયા શેઠ આવીને જો આવડું આ લેવાનું છે મંદિર, મસ્તનું જોરદાર મંદિર છે અને આનું આપણે ફાઇનલ કરી નાખ્યું છે. આ મંદિર હવે લેવાનું જ છે. મસ્તનું ખાના વાળું મંદિર છે, તમે જોઈ જુઓ એક નંબર. જો આ ખાના છે અને મંદિર એ હંધાઈને પસંદ આવી ગયું એટલે આ મંદિર લેવાનું છે હવે ફાઇનલ. હાલો તો આપણે થઈ ગયું ફાઇનલ. જો આ લઈ લીધું મોટું મંદિર, એ તો કીધું, અને દસ ગાડી તૈયાર કરી. આપણું મંદિર ભરવાનું કામ ચાલુ થઈ ગયું અને અહીંયા અવાજ થોડોક આવતો હોય, કેમ કે અહીંયા એને કામ એવું કરતા હોય ને મંદિર બનાવવાનું. બાકી આપણું મંદિર ભરવાનું કામ ચાલુ છે, ગાડીમાં મંદિર કાઢે છે, તમને બતાવવું આગળ. જો આપણું આ મંદિર મોટું લીધું છે, જેમાં પચીસ મણ વજન છે. જો આ મંદિર આપણું ખેંચ્યું, હવે અહીંયા ગાડી રાખી દીધી છે અને ગાડીમાં ભરવાનું છે. હાલો તો હંધુય કમ્પ્લીટ કરીને જો આપણે ઠેલા બેલાનું હંધુય બાંધીને કમ્પ્લીટ કર્યું આપણું મંદિરનું, અને ધીમે ધીમે હાલતા થાવી હેવી. હવે પછી હજી નનકા મંદિર થોડાક બાકી છે, પણ આગળ જોતા જવી અને લઈ લઉં ઈ. જો આપણે ધીમે ધીમે ઉપડવી. જો અહીંથી નનકા મંદિર લે છે, આ ટાઈપના આ ટાઈપના આવા નાના નાના મંદિર ને એવું લે છે. તો હંધુય જો આપણે અહીં કણે ગાડીમાં ચડાવે છે, અહીંયા બતાવી. જો અહીંયા એક મંદિર ચડાવી દીધું છે ગાડીમાં. જો આ નનકા મંદિર લીધું છે, બધું કમ્પ્લીટ કરી વાળ્યું. અને નાના મંદિર ઘણા બધા ભરી લીધા, એટલે ઘણા એટલે થોડાક લીધા. નનકા મંદિર હતા અહીંયા, જો એ અહીંયા રાખી દીધા અને મોટું મંદિર તો આવી રહ્યું. આપણે હંધુય કમ્પ્લીટ કરીને હવે હાલતા થઈ ગયા માતાજી નામ લઈને આપણા ગામ. હાલો તો આપણે ઉભા રહ્યા આવી ચા પાણી પીવા. અત્યારે બપોર સડ્યા ચા પાણી, અને જો હંધાય હવે અહીંયા જાય છે ચા પાણી તો પી લેવી હંધાય. તો હાલો આપણે ચા નો પછી પીધી, આપણે સોડા કીધું પી લેવી. જો આમાં અડધા ચા પીવે ને અડધા સોડા પીવે.
કે આમાં હે ને આપણને આની ચા ફાવતી નથી બહુ, એટલે આપણે ચા પીતા નથી. એટલે એમ મનને થયું કે આપણે આની સોડા પી લઈએ.
હા હા, એટલે અહીંયા જો આ સોડા પી ગયો હોય લીધા ભેગી તો આની ઉતાવળ એવડી, આપણે પી લેવી હવે. સાઈઝ ઠપકારી સોડાય નહીં સાઈઝ. હાલો નાસ્તો કર્યો અને પાછું નીકળી ગયા. આટલા સોડા પીધી ને આ વેફર જો આ નાસ્તો એવું હાલ્યા કરે અને હાલતા થયા ધીમા ધીમા પાછા હવે જવા દેવી, નકર ખૂબ પહેરે તોય હાન થઈ.
જો આગળ છે થોડું થોડું ટ્રાફિક આવી ગયું છે આ બાજુ. હાલો આપણે પાછા ઉભા રહ્યા આવી ખેરાળુ, આપણે રસ પીવા ઉભા રહ્યા આવી પાછા. કીધું આ બાજુ રસ્તો ખરાબ આવ્યો, થાકી રહ્યા, પછી હવે રસ પીવા ઉભા રહ્યા. અને અમારે આ ડ્રાઈવર સાહેબ છે, ગાડી હાકે છે અમારે જો. અને આ બાજુ હતા બેસી ગયા, આમ રસ પીવી છે. હાલો તો જો રસ પીને હતા ગાડીમાં બેસી ગયા હતા જો. અને હવે પાછા હાલતા થઈ ગયા આવી. હવે પાછું જમવાનું આગળ જઈને હે ક્યાં ખારી હોટલ આવે તો ના જમશું, બાકી હાલતા થઈ ગયા આવી પાછા રસ પી. તો હાલો જો આપણે વિસનગર પૂજ્યા આવી અને અહીંયા આવી ગયો ટ્રેન ફાટક, એટલે ટ્રેન તો અત્યારે નથી આવતી, નકર બંધ હોય, અત્યારે ખુલ્લો જ છે રસ્તો. જો અહીંયા ટ્રેનના બે પાટા છે આપણે જો વિસનગરમાં. હાલો તો હવે આગળ આગળ બતાવતા જ આવી હિન્દુ, એ જે ટ્રેન કે આવી નહીં, નકર જોવા મળે તો અત્યારે. હાલો તો જો પાછા ઉભા રહ્યા ડીઝલ ભરવા ગાડીમાં, જો ડીઝલ ભરી લેવી છે.
શું હે? હા, નીકળી જાય આમાં કાંઈ ઓછું ન હોય.
હાલો તો આપણે જો ડીઝલ ભરીને પાછા હાલતા થઈ ગયા, ટાંકી ફૂલ જ કરાવવાની હો, બાકી પાછું નહીં પડવાનું. જો હવે આગળ પાછા હાલતા થાવી છે, પાછો નાસ્તો કરવાનું ક્યાંક વિચારવી છે આગળ એવું છે. હાલો આગળ જઈને હવે. હાલો તો જો આગળ રસ્તામાં છે, હવે થાક્યા થાક્યા બોલવી એવી, કેમ કે ખાવાનું બાકી છે. જો હવે રસ્તો હેઠો જાય, ઉપર જાય રેલ ગાડી નો. જો રેલગાડી તો વહી ગઈ લાગે, હાલ્યા જાય ડબ્બા એમનામ. હવે આગળ ચલો આવી ગયો ડબ્બો. હાલો તો જો પાછો નાસ્તો કરવાનું, ખાવાનું બાકી રાખ્યું, નાસ્તો કરવા ઉભા રહ્યા હેવી. અને જો કડી કડી ગામ છે, અને જો અહીંયા હતા સિંગ ને સોડાનું કર્યું છે.
કડી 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 ગામ છે.
આ આવી ગઈ સિંગ સિંગ અને હાલો થમ્સઅપ લીધી છે. જો આખો બાટલો જ લઈ લીધો છે, હવ હવ નો ગ્લાસ લઈ લ્યો.
હાલો, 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 ગ્લાસ લઈ લ્યો ભાઈ.
એટલે જો આ રૂટ લાંબો છે હજી અમારે એવું છે.
હા, પછી આપણે જે લાંબો રૂટ છે. હા
એટલે આગળ હાલો હાલો સોડા આવે ફટાફટ પી લેવી, સિંગ નાખીને, પછી અમારે રૂટ જાજો કાપવાનો હજી નહીં ડ્રાઈવર સાહેબ?
હા હા હા, હજી આપણે છે બસો
હજી કેટલું કાપવાનું છે?
બસો ને પંદર કિલોમીટર.
હા એટલું કાપવાનું. હાલો સોડાના ગ્લાસ ભરો. ટોલ ગેટ હા ખટારામાં ગાડીમાં નથી ટોલ ગેટ લેતા, ખટારામાં ટોલ ગેટ લે છે એવું છે. મોટા વાહનમાં એ આડા કરે, રસ્તામાં નથી લેતા.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.